Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ તાલુકાના મહંત સિમરોલી ગામના નિવૃત્ત ફૌજીના પિતાશ્રીને મળેલ ઓગણીસો ને એંસીની સાલમાં સરકાર દ્વારા સો ચોરસ વાર પ્લોટમાં અન્ય લોકો દ્વારા કરવામાં આવેલ પેશકદમી મુદ્દે સિમરોલી ગ્રામ પંચાયત, કેશોદ તાલુકા પંચાયત, તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત, મુખ્યમંત્રી સ્વાગત તેમજ આયોગમાં પણ ફરિયાદ કરી, ત્યારે વળતા જવાબમાં મુખ્યમંત્રીથી લઈને જિલ્લા સુધીના અધિકારીઓ દ્વારા પ્લોટની ખરાઈ કરીને ખુલ્લો કરવા જણાવ્યું. ત્યારે કેશોદ તાલુકા પંચાયત અને સિમરોલી ગ્રામ પંચાયત કલેક્ટર અને મુખ્યમંત્રીના ઓર્ડરને દોડીને પી ગયા હોય તેવા સવાલો ઉઠ્યા છે. આ પ્લોટનો હાલ પણ વેરો ભરાઈ ગયો છે, પરંતુ દબાણ હટાવશે કોણ? એ સિવાય પણ ગામના કામમાં થતા ભ્રષ્ટાચાર બાબતે પણ નિવૃત્ત ફૌજી રામભાઈ કરમટા દ્વારા અનેક વખત રજૂઆતો કરી હોય અને તંત્ર અને અધિકારીઓ બસ બાગ ભટાઈમાં જ વ્યસ્ત હોય તેવા સવાલો સામે આવી રહ્યા છે અને સરકારના નાણાંનો બેફામ વેડફાટ કરી રહ્યા છે. જેમાં પાણીની ફક્ત સ્ટેન્ડ બનાવીને ટાંકીઓ મૂકવામાં આવી તો ક્યારેય પણ ભરાયું નથી. અન્ય રસ્તાઓ પર પણ બ્લોક રોડ ફક્ત કાગળ પર જ બની ગયા છે. પાણીના બોર કર્યા છે તે જૂના છે. વધુમાં ગામમાં શમશાન ગૃહ બન્યું એ પણ ફક્ત ત્રણ ચાર મહિનામાં જ સ્લેબ તૂટી ગયો. સિમરોલીના લોકોને જીવતા તો કદાચ શાંતિ ન મળે, પણ મર્યા પછી શમશાનમાં જવા પણ બીજા ગામમાં જવું મજબૂર પડે તેવી સિમરોલીની શમશાન ભૂમિ જોવા મળે છે. લોકો બીજી બધી જગ્યા પર તો ભ્રષ્ટાચાર હોય જ, પણ છેલ્લી જગ્યા શમશાનને પણ છોડતા નથી. આવી ઘણી બધી બાબતો ઉપર ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો દૂધનું દૂધને પાણીનું પાણી થઈ શકે, પરંતુ બધા જ જાડી ચામડીવાળા અધિકારીઓ સરકારના પૈસાની ભાગ બટાઈમાં તાલથી તાલ મિલાવતા હશે તો આ વાતને સંભાળનાર કોણ હશે એ પણ સળગતો સવાલ છે. હવે જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં કામ થશે કે નહીં એ તો સમય જ બતાવશે. અન્યથા અરજદાર ફૌજી રામભાઈ દ્વારા ખુલ્લી ચીમકી આપવામાં આવી છે કે આવનાર સમયમાં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો તમામ કસૂરવાર ભ્રષ્ટ લોકોના નામ લખીને કંઈ પણ કરીશ અને જવાબદાર તમામ અધિકારીઓ રહેશે.
બોલો. હું કરમટા રામાભાઈ લક્ષ્મણભાઈ, ગામ બાવા સિમરોલી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મારા પિતાને સો ચોરસવાર પ્લોટ સરકારશ્રી દ્વારા મળેલો હતો. એમાં એ ઓગણીસો એંસીમાં મળેલો હતો. અત્યારે મારી પાસે એના બધા પુરાવા હોવા છતાં હું વારંવાર અરજી કરેલી છે તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતમાં, અને મેં એના કાગળિયા પણ એના આપેલા છે અરજી દ્વારા. છતાં પણ એ લોકો કંઈ એની ઉપર કાર્યવાહી કરતા નથી. અને મારા અત્યારે જે મારા ફાધરને ચોત્રીસ નંબર પ્લોટ મળેલો હતો, એના ઉપર બીજા એ સમયે બાંધકામ કરીને રહે છે. એને સરકારશ્રી દ્વારા કોઈ હુકમ એટલા ઉપરથી જિલ્લા પંચાયતમાંથી હુકમ થાય છે, તાલુકા કલેક્ટર ઓફિસેથી હુકમ થાય છે, છતાં પણ એ લોકો ઉપર કંઈ તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત એના ઉપર કંઈ કાર્યવાહી કરતી નથી. જેથી કરીને હું આ ન્યૂઝ ચેનલ દ્વારા માધ્યમથી આ લોકોને જાણ કરું છું કે અત્યારે ને બીજા નંબરમાં કે મારા ગામમાં વિકાસના કામો માં ભ્રષ્ટાચાર થઈ ગયેલ છે, એ બાબતે પણ મેં અરજી કરેલી છે. જેથી કરીને એમાં પણ ગ્રામ પંચાયત અને તાલુકા વિકાસ તાલુકા પંચાયત બે બંને મળી અને મિલીભગતથી કોઈ કાર્યવાહી કરતા નથી. જેથી કરીને મેં આત્મવિલોપનની અરજી પણ આપેલી છે અને જો આ કામ ઉપર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો છેલ્લે હું એવા પગલાં ભરીશ. અને જે આમાં ગુનેગાર હશે, સરકારી કર્મચારી કે અધિકારી કોઈ પણ ગુનેગાર હશે કે ગામના કોઈ પણ એવા જો આમાં સંડોવાયેલા હશે, એ બધાના નામ જો હું સુસાઇડ not લખી અને પછી હું આગળનું પગલું ભરીશ તો એમાં સરકારને જવાબદારી રહેશે બધી.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.